ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સરદારનગર મિની ઓડિટોરિયમ હોલ ખાતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને ડ્રેનેજ વિભાગ, ગાર્ડન વિભાગના કરોડોના કામના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના યોજાયેલા લોકાર્પણ કામમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યાની ઉપસ્થિતિમાં 7.70 કરોડના લોકાર્પણના કામોને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. સોલિડ વેસ્ટ વિભાગના ટેમ્પલબેલ વાહનોને લીલી ઝંડી આપવામાં આવી હતી.
માનનીય મંત્રીશ્રીનું સ્વાગત માનનીય કમિશનર સાહેબ કરી રહ્યા છે. ત્યારબાદ વિનંતી કરીએ રાબડિયા અને રાજુભાઈ પંડ્યાને વિનંતી કરીએ કે તેઓ કીટ અર્પણ કરશે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વોટર વર્કર્સ કમિટીના ચેરમેન અશોકભાઈ બારિયા, ગાર્ડન કમિટીના ચેરમેન ભાવનાબેન સોનાણી ને સ્ટેજ ઉપર આવવા નમ્ર વિનંતી છે. કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. માનનીય મંત્રીશ્રી, મેયરશ્રી, ધારાસભ્યશ્રી, માનનીય કમિશનર શ્રી.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 10 વર્ષના શાસનની અંદર અનેક નિર્ણયો અને અનેક એવા ઐતિહાસિક કામો જે દુનિયાએ નોંધ લીધા એ પ્રકારે થયા છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત એટલે કે હેટ્રિક કરી અને વડાપ્રધાન બન્યા છે. ગુજરાતના પનોતા પુત્ર છે, ત્યારે ગુજરાતી લોકોને અને ખાસ કરીને ભાવેણાના લોકોને ખૂબ હર્ષ અને આનંદની લાગણી હોય જ.
તારીખે ભાવનગરના શહેરના તમામ ટીબી પેશન્ટને આપણે નિક્ષય મિત્રની મદદથી પોષણયુક્ત આહાર કીટ આપણે આપી શકીએ છીએ. અને એટલું જ નહીં, અત્યારે મેડમ એનું વેઇટિંગ છે. મારે અત્યારે કોઈને કીટ આપવી હોય તો અત્યારે મારી પાસે પેશન્ટ ઓછા છે અને દાતાઓ વધારે છે. તો આ એક ખૂબ જ ભાવનગરના લોકોને આપણે એક આભાર વ્યક્ત કરી અભિનંદન આપીએ કે તેમણે આ ખૂબ જ સુંદર આપણને પ્રતિસાદ આપ્યો છે. હું કોઈ વ્યક્તિગત નામ લેવા માંગતો નથી, દરેક લોકો આમાં એમની શક્તિ પ્રમાણે આપણને મદદ કરી રહ્યા છે, ટીબી પેશન્ટ્સને હેલ્પ કરી રહ્યા છે.
મોટભાઈ, સહેજ પાછળ જો ને, સહેજ કમિશનર.
જી, ભાવનગર મહાનગરપાલિકા હસ્તક વિવિધ વિભાગોના કુલ 7 કરોડ ને 70 લાખના કામોનું આજે માનનીય મંત્રીશ્રી, ગ્રાહક અને નાગરિક અન્ન પુરવઠાના માનનીય શ્રીમતી નીમુબેન બાંભણિયાના હસ્તે આજે અમે ઈ લોકાર્પણ કરાવીને વિવિધ પ્રકલ્પો લોકોની સેવામાં અર્પિત કર્યા છે. તે પૈકી 15 મિની ટીપર મશીન જે છે, આપણા મિની ટીપર ટેમ્પોઝ, જે આપણે door to door waste collect કરીએ છીએ એના માટે ઉપલબ્ધ કરાવ્યા છે. બે રોડ સ્વીપર મશીન, જે આપણે નાઇટ સ્વીપિંગ કરીએ છીએ, જે મિકેનિકલ સ્વીપિંગ માટે બે મશીન લગભગ 530 લાખના, એટલે 5 કરોડ 30 લાખના. એ ઉપરાંત આપણે એક મિની જેટિંગ મશીન 16 લાખના ખર્ચે આપણે લીધું છે, જે નાની સાંકડી ગલીમાં જવા માટે આપણને ઉપયોગી થઈ પડશે. અને આપણે ટબુડી તળાવ જે અધેવાડા ઉપર આવેલું છે, ટબુડી તળાવને આપણે બ્યુટીફાય કર્યું છે અને આપણે સ્ટ્રેન્થન કર્યું છે. અને આ ઉપરાંત બે નાના બગીચાઓ વિથ ફાઉન્ટેન આપણે એક તાપીબાઈ વિકાસ ગૃહ પાસે અને એક જેલ રોડના કોર્નર ઉપર આપણે.